બે દિવસની અંદર ચૈતરભાઈ વસાવા સાહેબને તમે ના છોડો ને તમે તમારે એસપી કચેરી, મામલતદાર કચેરી અને પોલીસ સ્ટેશનને અમે ઘેરાવ કરીશું. જે તે અમારા પૂર્વજનો જે અમને આપી ગયેલા છે, કુહાડી, તીરકામઠા, પાળિયા, આ બધું વસ્તુ લઈને તમારા સામે હું લડવા માટે અમે મજબૂર થઈશું. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલમાં એક નવા અપડેટ આપણને મળી રહ્યા છે. આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ જે દેવેન્દ્ર વસાવા સાહેબે જે વિડીયોના માધ્યમથી કહ્યું છે કે ચૈતરભાઈ વસાવા સાહેબને તમે બેથી ત્રણ દિવસની અંદર છોડવામાં નહીં આવો, એમને ખોટા કેસમાં ફસાવીને એમને જેલમાં નાખવાની કોશિશ કરી છે, પરંતુ અમે તમારી સામે ચૂકવાના નથી અને તમે બેથી ત્રણ દિવસની અંદર તમે છોડશો નહીં તો અમને મજબૂર ના કરશો. અમે ભીલ પ્રદેશના લોકો છે, અમે ચાર રાજ્યના આદિવાસી બોલાવીશું અને તમારા પોલીસ સ્ટેશન, એસપી કચેરી અને બધું અમે ઘેરાવ કરીશું અને ચૈતરભાઈ વસાવા સાહેબ જે પણ જેલમાં હશે ત્યાં પણ અમે જઈશું અને છોડાવવાની કોશિશ કરીશું અને આર પાર લડાઈ કરવા માટે પણ તૈયાર અમે મજબૂર બની ગયા છે. જી હા જી હા મિત્રો, સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે કે હાલમાં જે એક નવા અપડેટ આપણને મળી રહ્યા છે. આપણે જાણીએ છીએ કે જ્યારથી ચૈતરભાઈ વસાવા સાહેબ જેલમાં ગયા ત્યારથી આખા ગુજરાતની અંદર હાહાર મચી ગયો છે. જેમ કે આ છે કે આખા ગુજરાતના લોકો જે છે એ આ વિરોધ કરી રહ્યા છે. હાલમાં મોટા મોટા સમાચાર આવી રહ્યા છે કે દેવેન્દ્ર વસાવા સાહેબે ખુલ્લેઆમ ચેલેન્જ આપી છે સરકારને, કેન્દ્ર સરકારને, બધાને ચેલેન્જ આપી દીધી છે કે અમને અમે તમે અમને તમે મજબૂર ના કરશો, બાકી અમે આવીશું પૂરું પૂરું તમને આરપાર લડાઈ કરવા માટે અમે તૈયાર થઈ ગયા છે. તો જરૂરથી અત્યારે પણ સમય છે કે સરકાર સમજી જાય તો ચૈતરભાઈ વસાવા સાહેબને છોડવામાં આવે, બાકી નહીં છોડે તો અમે હાલમાં બે દિવસની અંદર ઉગ્ર આંદોલન કરીશું અને આરપાર લડાઈ કરીશું અને તમારી સામે અમે અંગ્રેજો સામે પણ અમે ઝૂક્યા નથી અને તમારી સામે પણ અમે લડાવવા માટે તૈયાર છે. જી હા, તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો, આવું થવું જોઈએ કે નહીં તે.